આપણે મારી એવી વિનંતી છે, ગામડું હોય તે સિટી હોય તે ધાબુ હોય તો અથવા બારી પડતી હોય તે કોઈ પણ જગ્યા એવી લાગે ને ત્યાં તમે એક કૂંડું મૂકી દો. અને આ ઉનાળાના દિવસો ધમધમ હાલે છે તો પાણી પીધા વગર હાલે નહીં. એટલે મારે કહેવાનો વિનંતી એવી છે, તો તમે એક પાણીનું ખાલી કૂંડું મૂકો, એને બિસ્લરીની કાંઈ જરૂર નથી, ખાલી સાદું કૂંડું મૂકી દો તો એને પાણી પીવાનું મળી જાય. કોઈ બી જગ્યાએ તમે આ બધે ગામડામાં મૂકશો, સિટીમાં મૂકશો તો બધે કુંડા મૂકશો તો એને કોઈ બી પક્ષીને બહાર જવા પણ નહીં રહે. ખાસ વિનંતી છે, આપણે એટલું કરીએ, ખાલી એક એક કુંડું મૂકવાનું, બીજું કાંઈ જરૂર નથી. ખાલી એક એક ધાબે કુંડું મૂકી દો, બે દિવસે એક દિવસે પાણી રેડો, બસ, કાંઈ જરૂર નથી. ખાલી એટલું આપણે કરવાનું છે. ઉનાળાના દિવસો ધમધમ હાલે છે, એમાં આપણે ખાસ વિનંતી છે, કબૂતર પણ પાણી પીવે, કોઈ બીજા જીવ જંતુ પાણી પીવે, કીડી મકોડી પણ પાણી પીવે, એટલે ખાસ જરૂર છે તમે એક એક કુંડું મૂકો.